માવઠાને લઈ અંબાલાલ પટેલ કે જેઓએ આગાહી કરી છે, હજુ પણ બે દિવસ રાજ્યમાં માવઠાનું જોર યથાવત રહેશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ વરસશે. ભાવનગર, જૂનાગઢમાં કમોસમી વરસાદની સંભાવના. ભરૂચ અને સુરત જિલ્લામાં માવઠું વરસશે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટાની સંભાવના. તો બીજી નવેમ્બરથી રાજ્યમાં માવઠાનું જોર ઘટશે.
લગભગ બે નવેમ્બર સુધીમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો જેમ કે જૂનાગઢના ભાગો કેટલા ભાગો, ભાવનગરના કેટલા ભાગોમાં વરસાદ રહી શકે છે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ હળવો વરસાદ રહેવાની શક્યતા રહેશે અને ભરૂચ, સુરતના ભાગોમાં, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે. હજુ કેટલાક ભાગમાં ભારે વરસાદ રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ રહેવાની શક્યતા રહેશે બે દિવસમાં બે દિવસમાં. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણાના કેટલાક ભાગો, બનાસકાંઠાના કેટલાક ભાગો, સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ ક્યાંક વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદી ઝાપટા હવે ઝાપટા વરસાદના પડશે. લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ અમદાવાદ ગાંધીનગરના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે ભારે વરસાદી ઝાપટા પડી શકે. ભારે વરસાદી ઝાપટા જોવા જઈએ તો હજુ દક્ષિણ ગુજરાતના ભાગમાં, ભરૂચના કેટલાક ભાગોમાં અને સુરતના કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદી ભારે વરસાદી ઝાપટા પડી શકે, પરંતુ હવે ધીરે ધીરે વરસાદનું જોર ઘટતું જશે.
તો વાવાઝોડાને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. બે વર્ષમાં ગુજરાતમાં ત્રાટકશે વીસથી વધુ વાવાઝોડા. ઓક્ટોબર બે હજાર સત્યાવીસ સુધી રાજ્યમાં વાવાઝોડાનું સંકટ છે. બંગાળના ઉપસાગરમાં પંદર વાવાઝોડા ઉદ્ભવશે. અરબ સાગરમાં છ થી વધુ વાવાઝોડા ઉત્પન્ન થશે. કેટલાક વાવાઝોડા અત્યંત પ્રચંડ બનશે તેવી પણ શક્યતા છે. આ વર્ષે ગુજરાત પર હજુ ત્રણ વાવાઝોડાનું સંકટ છે. આઠ નવેમ્બર આસપાસ વાવાઝોડું ઉત્પન્ન થશે. પંદર ડિસેમ્બર આસપાસ વાવાઝોડું ઉત્પન્ન થશે.
લગભગ ચારથી આઠ નવેમ્બરમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમ વિક્ષોભ આવશે, પણ ત્રણથી લગભગ આઠ નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં પણ હલચલ વધે અને તારીખ અઢાર અગિયાર બાદ બંગાળ ઉપસાગરમાં એક વધુ મજબૂત ચક્રવાત થવાની શક્યતા રહે અને ડિસેમ્બરમાં પણ એક ચક્રવાત થઈ શકે. એટલે બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે અઢારથી અગિયારમાં અને પંદર ડિસેમ્બર વચ્ચે આ સિસ્ટમના કારણે ગુજરાતમાં વાદળવાયુ કે માવઠું થઈ શકવાની શક્યતા રહે.